વિઝા રિજેક્શન રેટ વધી રહ્યા છે, સ્ટુડન્ટ અટ્રિશન પણ વધી રહ્યું છે, પ્લેજરિઝમ, ઇલીગલ ડોક્યુમેન્ટેશન જેવી સમસ્યાઓ પણ વધી રહી છે. ઉપરથી ઓવરસીઝ એજ્યુકેશનના વધતા ખર્ચાના લીધે આપણા ઇન્ડિયન સ્ટુડન્ટ્સ માટે એમનો ઇન્ટરનેશનલ ડિગ્રી મેળવવાનો સપનો મુશ્કેલ થઈ ગયો છે. જેમ જેમ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સનો ડિમાન્ડ વધે છે, તેમ તેમ ક્વોલિટી સંબંધી ચેલેન્જીસ પણ વધી રહ્યા છે અને આ બધા ચેલેન્જીસને ધ્યાનમાં રાખીને the world grade એક નવો અપ્રોચ લઈ આવ્યો છે. The world ગ્રેડમાં અમે યુનિવર્સિટીઓને ક્વોલિફાઈડ, જેન્યુઇન અને વેલ પ્રિપેર્ડ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સને એનરોલ કરવા માટે સરળ બનાવી રહ્યા છે. અમે સ્ટુડન્ટ્સને ઓવરસીઝ એજ્યુકેશનમાં શરૂઆત કરવા માટેના વિવિધ હાઇબ્રિડ પ્રોગ્રામ્સ આપીએ છીએ. અમારા હાઇબ્રિડ પ્રોગ્રામ દ્વારા સ્ટુડન્ટ્સ એમના ડિગ્રી પ્રોગ્રામનો પહેલો વર્ષનો અભ્યાસ એમના ઘરના કમ્ફર્ટમાંથી ઓનલાઈન કરી શકે છે. આ સબ્જેક્ટ્સ જે એ લોકો ઓનલાઈન ભણે છે એ ઓવરસીઝ યુનિવર્સિટીઓએ રેકગ્નાઇઝ કરેલા છે. પછી સ્ટુડન્ટ્સ એમનો રિમેનિંગ પ્રોગ્રામ કેમ્પસ પર કમ્પ્લીટ કરે છે અને ત્યાંથી ગ્રેજ્યુએટ પણ થાય છે. આ હાઇબ્રિડ મોડલથી સ્ટુડન્ટ્સને મળે છે એક ગ્લોબલી રેકગ્નાઇઝ કરિક્યુલમનો અનુભવ કરવાનો મોકો, જે વર્લ્ડના ટોપ ઇન્સ્ટિટ્યુશન સાથે કોલેબરેશનમાં ડિલિવર થાય છે. આ ઉપરાંત સ્ટુડન્ટ્સને 25% કરતાં પણ વધુ એજ્યુકેશન અને લિવિંગ કોસ્ટમાં બચત થાય છે અને અમારા પાર્ટનર યુનિવર્સિટીઝને મળે છે એક વધુ જેન્યુઇન અને હાઈ ક્વોલિટી સ્ટુડન્ટ્સનો એક્સેસ. અમારા રિઝલ્ટ્સ પોતે બોલે છે.